RAJKOT ના ધોરાજીના પ્લાસ્ટિકના કારખાનામાંથી મળી આવેલ માનવ કંકાલના મામલે મોટો ઘટસ્ફોટ થયો છે. ધોરાજીના નાની પરબડી ગામ પાસેના કારખાનામાંથી મળેલ માનવ કંકાલ પરિણીત મહિલા અને એક બાળકની માતાનું હોવાનું સામે આવ્યું છે. મૃત મહિલાના પતિએ નાના ભાઈ સાથે મળી અંદાજે નવેક માસ પહેલા પત્નીની હત્યા કરી હતી. હત્યા બાદ મહિલાના મૃતદેહને કારખાનાની કુંડીમાં નાખી દાટીને હત્યારાઓ યુપી ચાલ્યા ગયા હતા. પાંચ દિવસ પહેલા મળી આવેલા માનવ કંકાલમાં ધોરાજી તાલુકા પોલીસે મૃત મહિલાના પતિ અને દિયર સામે હત્યા સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી છે. મહિલાની હત્યા કરી નવ માસ પૂર્વે મૃતદેહને દાટી દીધા બાદ માનવ કંકાળ મળતા ખળભળાટ મચી ગયો છે. પરપ્રાંતીય મજૂરની મહિલાનો પતિ દિયર સાથેના ઘરકંકાસના કારણે હત્યા કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. હત્યા કરનારા મહિલાના પતિ અને દિયરને પોલીસે યુપીથી પૂછપરછ માટે લઈ આવ્યા બાદ ભાંડો ફૂટ્યો છે. ભાંડો ફૂટ્યા બાદ થોડા દિવસ પહેલા મળેલા માનવ કંકાલમાં મહિલાના પતિ અને દિયર સામે હત્યા સહિતનો ગુનો નોંધાયો છે. મૃતક મહિલાનું નામ રેશમા દેવી ઉર્ફે સાયરા ઉર્ફે શાંતિ હોવાનું સામે આવ્યું છે. હત્યા કરવાના આ મામલામાં મૃત મહિલાના પતિ વિપિન દિવાનસિંહ યાદવ તેમજ દિયર સૌરભ દિવાનસિંહ યાદવ હાલ પોલીસ સકંજામાં છે. પોલીસે હત્યાના આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસનો ધમધમાટ શરૂ કરી. પોલીસે આ મામલે હત્યાની સહિતની કલમો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.